મારું નામ રવિન્દ્ર કામોઠી લોકો પાયલોટ મેલ એક્સપ્રેસ રાજકોટ અમારી મુખ્ય માંગો છે એનપીએસ ને રદ કરી ઓપીએસ ને લાગુ કરવું ડ્યુટી અવર્સ ઓછા કરવા ધારો કે ગુડ્સ ટ્રેન ની અંદર આઠ કલાક થી વધારે ડ્યુટી નહીં લેવાની અને મેલ એક્સપ્રેસ પેસેન્જર ની અંદર છ કલાક થી વધારે ડ્યુટી નહીં લેવાની એ સિવાય સાહેબ અમારે મોસ્ટ ઓફ ટ્રાવેલિંગની ડ્યુટી રહે છે તો અમે હેડક્વાર્ટરથી બહાર રહેતા હોય છે કે વધુમાં વધુ અમારે બે નાઇટ ડ્યુટી કરાવી હેડક્વાર્ટર રિટર્ન કરે છત્રીસ કલાક ની અંદર મેક્સિમમ અમને આઉટ ઓફ હેડક્વાર્ટર રાખી અને પાછા ઓફ ડ્યુટી કરાવી અને હેડક્વાર્ટર ની અંદર અમને પાછા છત્રીસ કલાકમાં ઓફ ડ્યુટી કરાવડાવે એ સિવાય મહિલાઓ માટેની જે બેઝિક જરૂરિયાતો રહે વોશરૂમ એ અમારી પૂરી કરવામાં આવે કારણ કે લોકોની અંદર આ સુવિધા હોતી નથી જ્યાં અમે લોકો આઠ થી દસ કલાક બાર કલાક નોકરી કરતા હોય જે જગ્યા ઉપર ત્યાં અમને આ સુવિધા મળવી જોઈએ પણ એ સુવિધા એની અંદર મળતી નથી એ સિવાય અમને એક વખત ઓન ડ્યુટી થાય ત્યાર પછી કોઈ પણ લંચ બ્રેક આવતો નથી એમાં દસ કલાક થાય કે અગિયાર કલાક થાય કોઈ પણ જાતનો અમારો લંચ બ્રેક હોતો નથી એની અંદર કન્ટિન્યુ ડ્યુટી એ છે ત્યારે અમે ઉતરી ઓફ ડ્યુટી કરી ત્યાર પછી જ અમારે આ સુવિધા અમને મળી શકે છે એ સિવાય નાઇટ ડ્યુટી મેક્સિમમ પાસે બે કરવામાં આવે એનાથી વધારે નહીં કિલોમીટર અમારું એ અમને ટી એક બે હજાર ચોવીસ થી પચીસ ટકા જે એમાં વધારો કરવામાં આવેલ છે એ જ રીતે કિલોમીટર એલાઉન્સની અંદર બી પચીસ ટકા વધારો કરી અને રનિંગ સ્ટાફ ને દેવામાં આવે આસિસ્ટન્ટ લોકોને રિસ્ક એલાઉન્સ નથી મળતું તો બાકી કેટેગરી જે લોકો પાઇલોટ રહી એમને આ વસ્તુ આપવામાં આવે છે તો અમારો એ બી માંગ છે કે આ સીટન બી રિસ્ક એલાઉન્સ દેવામાં આવે